હવે મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા અમે વરિયાળી અને કપાસ એક સાથે વાવેલો છે, જે માં હાથિયું પાડવાનું ચાલુ કરેલું છે. અત્યાર સુધી અમે હાથેથી ચીપિયા વડે આ હાંઠિયું પાડતા હતા, જેનાથી મજૂરી વધારે લાગતી અને ટાઈમ પણ વધારે લાગતો હતો. પછી અમે નવી જ રીતના હાથી બનાવ્યું છે. વિડીયોને પૂરો જોજો જો તમે આ હાથી બનાવતા શીખવું હોય તો. અમે આ નવી રીતનું હાથી બનાવ્યું છે. જો તમે જોઈ શકો છો કે આ હાથી વડે એક પણ હાથી ઊભી નથી રહેતી કે વરિયાળીને કોઈ પણ પ્રકારનું નુકસાન થતું નથી. મિત્રો, જો તમે આ જુઓ તો આ રીતના અમે રાપ ફિટ કરી છે, બે બાજુ દાંતા વચ્ચે રાપ અને એક સાઈડમાં ટાયરની બરોબર રાખ્યું છે અને કમ્પ્લેટ હાથી પડી જાય છે, વરિયાળીને નુકસાન પણ નથી થતું. અમે એક માથુડું હાથી મોટી પણ પાડી છે બીજા ખેતરમાં, એ સિવાયમાં આનાથી મોટી વરિયાળી હોય તો પણ આમાં કોઈ નુકસાન વગર પાડીએ છીએ. જો આ રીતે હાટી વરિયાળીની પાછે પડી રહે છે અને કોક તીરખું એના ઉપર જાય છે, એનાથી ડાળ ભાંગતી નથી પરંતુ વળી જાય છે અને કમ્પ્લેટ એક એક કરીને હાથિયું દાળિયા વડે વીણાવી ભરોટા કરીને બહાર કાઢવાની છે. મિત્રો, આ હાથી કઈ રીતના બનાવવું એ પણ તમને શીખવાડીએ છીએ. જો તમે જોઈ શકો છો, આ રીતના રાપ બનાવી છે. કમ્પ્લેટ હાથી એક પણ પડી રહેતી નથી. જો તમે પણ વરિયાળીમાં, સોરી, કપાસમાં વરિયાળી કરી છે તો આ રીતના હાથીયું તમે પાડી અને તમારા દાળિયાની બચત પણ કરી શકો છો. મિત્રો, જો વરિયાળી તમે કરવાના હોય તો પણ આ વિડીયો આખો જોજો, કે કારણ કે તમને પછી આ વિડીયો મળે કે ન મળે. પૂરો વિડીયો જુઓ અને અમને સાથ સહકાર આપો અને બીજા ખેડૂતને આ વિડીયાને શેર પણ કરી દો અને તમને આ કઈ રીતના હાથી બનાવવાનું એ શીખવશું. આમાં થોડીક ભૂલના લીધે હાથી કાં તો વરિયાળી ઉપર પડશે કાં પડશે નહીં. અમે ઘણી પણ મહેનત કરી અને આ વસ્તુ બનાવી છે. તમને આની પછીના જો વિડીયોમાં સારો રિસ્પોન્સ મળશે તો હાથી કઈ રીતના બનાવવું એ પણ શીખવશું. ધન્યવાદ.